વનમાં. અને જો દક્ષ દક્ષિણ પપ્પા જો જો
આ સાડી એક લીધી છે અને એના મેચિંગનો શર્ટ લેવાનો.
હા, ભાજી આપણે આવી ગઈ છે મસ્ત. દક્ષુભાઈ ખાવી? દક્ષુભાઈ તમારું? જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે તો બપોર પછી બ્લોગની શરૂઆત કરી છે આપણે, કેમ કે આજે બે દિવસથી આપણે નવરા નહોતા, ઘરનું કામકાજ બધું હાલતું હતું. તો આજે બપોર પછી બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો કામમાં તો બધું થોડું ઘણું કામ થયું છે. આ ઘઉં છે એ આપણે બધાય સાફ કરવાના છે અને બીજું હરખું કરી નાખ્યું. દક્ષુભાઈ જો અમારે બેસી ગયા. આ વાસણ છે એ આપણે ચડાવવાના છે અને બીજું થોડું ઘણું કામ હતું એ અહીંયા તોરણ લગાડવાનું છે આપણે એક. બધું થોડું ઘણું કામ આપણે બાકી રહી ગયું છે. દક્ષુભાઈમાં દ્રાક્ષ ખાય છે.
વિસાવદર આવી ગયા અને વૃંદાવન સિલેક્શનમાં જવાનું છે. હાલે હાલો આમ જો અહીંયા આપણે આવી ગયા છીએ
જો વૃંદાવનમાં આપણે આવી ગયા છીએ, મસ્ત દુકાન છે.
અંદર. જો તો અહીંથી આપણે સાડીઓ લેવાની છે.
હા, મસ્ત મસ્ત સાડી લેવાની છે આપણે અહીંથી, તો લઈ લઈએ આપણે.
હાલો
માતાજીને માનવું આવે છે તો આપણે મસ્ત કપડાં લેવા પડશે, તો લઈ લઈ. વૃંદાવનમાં આપણે આવી ગયા છીએ, તો કપડાં લેવા જો આપણે આવી ગયા છીએ.
ખરીદી કરવા આવ્યા છે કપડા, કપડાની ખરીદી કરવા.
હમ
કેમ આમ જો
<laughs>
હાલો તો આગળ આપણે કપડા જોઈ લઈએ.
તો આપણે ફાઇનલી ખરીદી કરવા આવી ગયા છીએ વૃંદાવનમાં. અને જો દક્ષ દક્ષિણ પપ્પા જો જો
આ સાડી એક લીધી છે
એને બે
અને એના મેચિંગનો શર્ટ લેવાનો છે.
હા, જો આપણે જે એવી સાડી લીધી છે ને એવા મેચિંગનો શર્ટ લેવાનો છે દક્ષિણ પપ્પા હાટું. જો
કોમેન્ટ કરીને બતાવો કે આ સાડી કેમ લાગશે ને.
એને તો
હા,
હમ હમ
તો દક્ષુભાઈ જો કેવા તોફાન કરે.
બે સાડી લીધી.
હમ
પેલા એને એની ખરીદી કરી લીધી, પછી વીડિયો બનાવવાનું ચાલુ કર્યું.
હમ <laughs>
પેલા પોતાની ખરીદી કરી લીધી.
ચાલો મસ્ત મસ્ત શર્ટ બતાવો દક્ષિણ પપ્પાને, એટલે સાડી યારે મેચિંગ થઈ જાય.
આપણે વિસાવદરમાં વૃંદાવન સિલેક્શનમાં આવ્યા હતા, બહુ મસ્ત કપડા જોવા મળ્યા ને ભાઈએ જો ઢગલો કરી લીધો.
હા,
તમારે જોવો હોય તો આવી ગયો વિસાવદર મેન બજારમાં વૃંદાવન
વિસાવદર મેન બજાર,
વૃંદાવન સિલેક્શન.
વૃંદાવન સિલેક્ટ. દક્ષુભાઈ જો અમારે સાડી પહેરે જો.
પક્ષુભાઈના કપડા તો અમે કાલે લઈ લીધા, અમારા બાકી હતા તો અમે લઈ લીધા. જો તમે જોઈ
જો આપણે જમવા આવી ગયા છીએ બજરંગ પાવભાજીમાં. દક્ષુન દક્ષુન પપ્પા જાય છે. પેલો શેનો ઓર્ડર આપ્યો તમે?
બે પાઉંભાજીનો, બે ભાજી.
બે પાવભાજી, બીજું
હા, હાલો બધા જમવા. આપણે જો વૃંદાવનમાં સાડી એ ખરીદી કરી અને મારી હાટું કપડાં પણ લીધા. અને હવે બહુ મોડું થઈ ગયું છે વિસાવદરમાં, તો આપણે હવે જમીને જવાનું છે હવે.
જમીન જ જવાનું.
તો હાલો હમણાં જો પાઉંભાજી આવી જાય એટલે જમી લઈએ.
દક્ષુભાઈ જો પાવભાજી આપણે આવી ગઈ છે મસ્ત. દક્ષુભાઈ ખાવી?
પાઉંભાજી આવી ગયો.
દક્ષુભાઈ તમારે શું ખાવું? ભાજી.
હાલો
તો મસ્ત આપણે પાવભાજી આવી ગઈ છે. આ છે તીખી ચટણી,
તો હાલો બધા જમવા જાવ, આપણે પાઉંભાજી આવી ગઈ છે.
મસ્ત. જો ખાવાનું ચાલુ થઈ ગયું.
તો આપણે ખાવાનું ચાલુ. તો આપણે જો વિસાવદરથી આવતા રહ્યા છીએ અને ખરીદી બધી ખરીદી કરી આવ્યા નિરાંતે. દક્ષુભાઈ હાટું ખરીદી કરતા આવ્યા આપણે.
દ્રાક્ષ લીધી દક્ષુભાઈ હાટું. કા દક્ષુભાઈ શું કરશું? હા,
થોડી આમાં નાખ.
દ્રાક્ષ તોડીને મને નાખશો.
આવશો
એને પપ્પાએ ખાવાનું ચાલુ કર્યું છે.
અને ખાવાનું ચાલુ કરી દીધી.
દક્ષુ તોડે છે.
તો આપણે ખરીદી કરી આવ્યા, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું ને પાછા ઘરે વી આવ્યા. જો
આપણે ત્રણ દિવસ પછી છે માતાજીનો માંડવો, એટલે ખરીદી કરવાની હતી, કરી લીધી.
ખરીદીમાં મેં તો તમને બતાવી દીધું હતું.
હમ
આમાં આમાં મારા કપડાં છે,
હમ દક્ષુભાઈને આપણે લેવાઈ ગયા છે.
દક્ષુભાઈને આપણે લઈ લીધા છે. તો આજનો બ્લોગ આપણે આ જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને એક મસ્તની કોમેન્ટ કરજો. માતાજી બધાને.